આગળ વાત કરીશું UAEમાં બીએપીએસ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની. UAEમાં બીએપીએસનું ભવ્ય અને દિવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે અને ત્યારે આ મંદિરનું 14મી ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. મહંત સ્વામી પણ abu dhabi પહોંચી ગયા છે. મંદિરના અદ્ભુત નજારો જે હાલમાં જોવા મળી રહ્યો છે આપની ટીવી સ્ક્રીન પર. આ મંદિર ખૂબ જ સુંદર છે. પથ્થરોમાંથી બનાવવામાં આવેલું આ મંદિર ખૂબ જ સારી કોતરણી પણ અહીં કરવામાં આવેલી છે. આ મંદિરનું ઉદ્ઘાટન 14મી ફેબ્રુઆરીએ થવા જઈ રહ્યું છે, જેમાં BAPS સ્વામિનારાયણ સંસ્થાના વર્તમાન આધ્યાત્મિક ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને પ્રધાનમંત્રી મોદી ઉપસ્થિત રહેશે. આ મંદિર 18 ફેબ્રુઆરીથી સામાન્ય લોકો માટે ખોલવામાં આવશે. હાલમાં જ આ મંદિરની તસવીરો સામે આવી છે, જે ખૂબ જ સુંદર છે. મંદિરની ઊંચાઈની જો વાત કરવામાં આવે તો 108 ફૂટ છે, જેમાં 40,000 ક્યુબિક મીટર માર્બલ અને 180,000 ઘન મીટર સેન્ડસ્ટોનનો સમાવેશ કરવામાં આવેલ છે. આ મંદિર બનાવવા માટે વૈદિક સ્થાપત્યનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મંદિરમાં પ્રવેશતા જ સૌપ્રથમ ધ્યાન આકર્ષિત કરે છે તે છે 7 અમીરાતની રેતીમાંથી બનાવેલ પ્રભાવશાળી ટેકરાની રચના. મંદિરમાં આવવાની સાથે જ એક ખૂબ જ આકર્ષક ધોધ પણ બનાવવામાં આવ્યો છે, જે પવિત્ર ભારતીય નદીઓ ગંગા, યમુના અને સરસ્વતીનું પ્રતિનિધિત્વ કરે છે. મંદિરની અંદર પથ્થરની કોતરણી, ભારતીય મહાકાવ્યો રામાયણ અને મહાભારત તથા હિન્દુ ગ્રંથો અને પૌરાણિક કથાઓની મહત્વપૂર્ણ ક્ષણો પણ અહીં દર્શાવવામાં આવી છે.
सब पर प्रमुख स्वामी जी का हम सब पर है उपकार अनु।
ગુરુહરિ શ્રી મહંત સ્વામી મહારાજ આ મંદિરનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. આ મંદિર જે બહાર પથ્થર વાપરવામાં આવ્યો છે એ આપણો રાજસ્થાનથી આવે છે અને અંદર જે માર્બલ વાપરવામાં આવ્યો છે ઇટલીથી આવે છે. 7 શિખરનું આ સુંદર મંદિર અહીંયા જે બનાવવામાં આવ્યું રહ્યું છે એ 7 શિખર એટલા માટે બનાવ્યા છે કારણ કે આ દેશમાં 7 અલગ અલગ એમિરેટ્સ છે. એ દ્વારા અમે અહીંયાના રાજાને અને અહીંયાના જે લીડરશિપ છે એને આભાર માનવા માંગીએ છીએ, જેમને 27 એકરની જગ્યા આપણા હિન્દુ મંદિર માટે આપી છે. અને સાથે સાથે આપણે ભારતના રાજકીય નેતા અને આપણા માનનીય પ્રધાનમંત્રીનો પણ આભાર માનીએ છીએ કે જેમના વિલ અને એમના ડિટર્મિનેશનથી આપણને આ મંદિર બનવામાં મદદ મળી છે.